Film S two G ટુના રોમેન્ટિક મિશનના કલાકારો મહેસાણાના આંગણે પધાર્યા હતા. Film S two G two romantic મિશનના કલાકારો મહેસાણા પહોંચ્યા હતા અને ફિલ્મ દસ મેના રોજ રિલીઝ થઈ રહી છે. આ પ્રખ્યાત બોલિવૂડ સિંગર જાવેદ અલીના અવાજમાં સ્વરબદ્ધ સોંગમાં કચ્છના મનમોહક દ્રશ્યો જોવા મળશે. શ્રીનિક આઉટરીચના બેનર હેઠળ બનેલી ફન, ફેશન અને action packed Gujarati film S two G two a romantic મિશનનું ધમાકેદાર ટ્રેલર તાજેતરમાં જ લોન્ચ કરવામાં આવ્યું છે. ફિલ્મની વાત કરીએ તો આ એક રોમેન્ટિક કોમેડી ફિલ્મ છે, જેમાં હાસ્ય, એક્શન બધું જ છે. દસમી મે બે હજાર ચોવીસના રોજ રિલીઝ થઈ રહેલ આ ફિલ્મ સંપૂર્ણ ફેમિલી એન્ટરટેનર સાબિત થશે તે તો નક્કી જ છે. અને રાકેશ શાહ દ્વારા દિગ્દર્શિત આ ફિલ્મ શ્રીનિક આઉટરીચના બેનર હેઠળ વિશાલ ભટ્ટ તથા મિરલ શાહ પ્રોડ્યુસ કરવામાં આવી રહ્યા છે. અન્ય પ્રોડ્યુસર્સના મૌલિક પટેલ તથા ધવલ પટેલનો પણ સમાવેશ થઈ રહ્યો છે. અને આ ફિલ્મમાં મુખ્ય ભૂમિકામાં મૌલિક ચૌહાણ, કથા પટેલ, શ્રેય મારડિયા, પ્રિયલ ભટ્ટ, અર્ચન ત્રિવેદી, કલ્પેશ પટેલ, સ્પંદન કુમાર અને ચંદ્રેશ કિરલિયા જેવા જાણીતા કલાકારોએ અદ્ભુત કામગીરી દર્શાવી છે. ફિલ્મના ગીતો કિરણ પરિહાર તથા શ્યામલ મુનશી દ્વારા લખાયેલા છે. આવો જાણીશું શું કહી રહ્યા છે ફિલ્મના કલાકારો.
દસમી મે આપણે ફિલ્મની રિલીઝ ડેટ રાખેલી છે, એટલે કે આવતા શુક્રવારે. અને ઓલમોસ્ટ આખા ગુજરાતમાં અમે ફિલ્મ રિલીઝ કરી રહ્યા છીએ અને મુંબઈ પણ રિલીઝ કરી રહ્યા છીએ.
તમારા ફિલ્મના ટાઇટલ વિશે જરા થોડું જણાવશો?
જી, ફિલ્મનું ટાઇટલ છે એસ ટુ જી ટુ અને આ એક એક કોડવર્ડ છે જે તમને ફિલ્મ જોશો એટલે ખબર પડશે કે આ ફિલ્મની સાથે આ વાત આખી સંકળાયેલી છે અને કેવી રીતે એ વાત સંકળાયેલી છે, એમાં શું છે એસ ટુ જી ટુ, એ એના માટે ફિલ્મ જોવી પડશે.
પ્રેક્ષકોને શું સંદેશો આપશો આ ફિલ્મથી?
પ્રેક્ષકોને એ સંદેશ છે કે આપણે બહાર ફિલ્મ જોવા જતા હોઈએ છીએ ત્યારે શું મગજમાં રાખીને જોતા હોઈએ છીએ કે ઘણા લોકોને કોમેડી જોવી ગમતી હોય છે, ઘણા લોકોને એક્શન ગમતું હોય છે, ઘણા લોકોને લવ સ્ટોરી જોવી ગમતી હોય છે. એટલે અમારો પ્રયાસ એવો રહ્યો છે કે આ બધી જ વસ્તુઓ એક મૂવીમાં લાવીએ સાથે અને તમને પીરસીએ. બાકી સરસ મજાના બે સોંગ્સ પણ છે, બહુ જ બ્યુટિફુલ સોંગ છે અને એકનું નામ એમાંથી ઠંઠર ગોપાલ છે, જે ડાન્સ અને મસ્તી પર સોંગ છે. બે કોલેજના છોકરાઓ જે રીતે ડાન્સ કરે સોંગ પર એવી રીતે, અને બાકી એક લવ સોંગ છે.
આની અંદર એવી કઈ રસપ્રદ વાર્તા હશે કે જે સમાજ તમને સ્વીકારશે?
રસપ્રદ વાર્તામાં કેવું છે કે ફિલ્મમાં બધા જ પ્રકારના જે એન્ટરટેન એન્ટરટેનમેન્ટ આપી શકાય એવા રસ ભર્યા છે, કે જેમાં એક્શન છે, કોમેડી છે, સસ્પેન્સ છે, એની સાથે સાથે એક સરસ મજાની લવ સ્ટોરી પણ છે. એટલે લોકોને બહુ જ મજા આવશે અને લોકો માટે એક સરસ એવો મુદ્દો પણ છે કે જે અમે ચર્ચવાનો પ્રયત્ન કર્યો છે કે અત્યારે જે કિડનેપિંગ થઈ રહ્યા છે આપણા સમાજમાં, એના વિશે એક મુદ્દો ચર્ચવાનો અમે પ્રયત્ન કર્યો છે.
મહેસાણાથી ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.